આજે ફરી નવી કલેક્શન તમારા માટે કાંગરીમાં લઈને આવ્યા છીએ. સરસ મજાની ફ્લાવરની પ્રિન્ટ રહેવાની છે અને રનિંગ માટે એકદમ જોરદાર ન્યૂ પેટર્ન રહેવાની. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત મજાની ફ્લાવર પ્રિન્ટની આ સાડી રહેવાની છે. અને કલર મેચિંગની વાત કરીએ તો જોરદાર કલર મેચિંગ રહેવાના છે. આમાં રિપીટ ટુ રિપીટ તમારા માટે ન્યૂ ડિઝાઇનો લઈને આપણે આવ્યા છીએ. જોઈ શકો છો, કલર મેચિંગની વાત કરીએ તો કલર મેચિંગ પણ જોરદાર રહેવાના છે. નેવી બ્લુ રહેવાનો છે, રામા રહેવાનો છે, કોફી રહેવાનો છે અને ડાર્ક ગ્રીન રહેવાનો છે. આ સાડીની પરચેસ કરવી હોય તો ઘેર બેઠા પાંચસો ને પચાસ રૂપિયામાં તમે મંગાવી શકો છો. જે આપણે ડિસ્પ્લે પર નંબર આપેલો છે એના ઉપર તમે ઓર્ડર કરી શકો છો. જોઈ શકો છો, અમે એક બીજી પણ મસ્ત મજાની આજે તમારા માટે લહેરિયા પ્રિન્ટ લઈને આવ્યા છીએ. એકદમ ચકાસ અને ન્યૂ પ્રિન્ટ રહેવાની છે. જો, સદાબહાર અ, આ ડિઝાઇન રહેવાની છે, ક્યારે ઓલ્ડ ન થાય ટાઈપની, અને રનિંગમાં મસ્ત મજાનું વેટલેસ કપડાની અંદર આ સાડી રહેવાની છે. જો, આ બ્લાઉઝ પીસ સાથે અને એકદમ સરસ મજાની આ સાડી રહેવાની છે. હવે એના તમને કલર બતાવી દઈશું. જોઈ શકો છો, એકદમ સરસ મજાના આના કલર રહેવાના છે અને ટ્રેન્ડિંગ ડિઝાઇન રહેવાની છે. બધા કરતાં જે પ્રિન્ટમાં સાડી આવે છે એના કરતાં આખું કોમ્બિનેશન નવું અને આખું કંઈક અલગ જ રહેવાનું છે. જોઈ શકો છો. તો આપણી આઈડી હજી ફોલો કરવાની બાકી છે તો ફોલો કરી દો, કેમ કે અહીંયા તમને રોજે રોજ નવું ક્રિએશન જોવા મળી રહેવાનું છે. આમાં તમને જે સાડી ગમે છે એને સ્ક્રીનશોટ પાડી અને આપણા મોબાઈલ નંબર ઉપર મોકલી દો છો. જોઈ શકો છો, બધા કલર અલગ અલગ અને મસ્ત મજાના રહેવાના છે. જો, સરસ મજાની ફ્લાવરની અંદર આ ડિઝાઇન પણ જોરદાર રહેવાની છે. એના પણ ત્રણ કલર મેચિંગ રહેવાના છે. જો, જેને પણ ઓર્ડર કરવો છે તો ડિસ્પ્લે પર નંબર આપેલો છે અને પાંચસો ને પચાસ રૂપિયામાં ઘેર બેઠા આ સાડી તમને મળી રહેવાની છે. જોઈ શકો છો, એકદમ મસ્ત મજાના નવા કલર રહેવાના છે. ફ્લાવરની પ્રિન્ટ છે. જો, એક પીસ તમને ઓપન કરીને બતાવશું. જો, એકદમ મસ્ત મજાની આ સાડી રહેવાની છે રનિંગમાં પહેરવા માટે. અને કાપડની વાત કરીએ તો કાપડ તમે એકવાર સાડી મંગાવશો એટલે ફરજિયાત બીજી વાર આ જ કપડું પહેરશો, કેમ કે આનું મટીરિયલ જે ટાઈપનું આવે છે સોફ્ટ અને વીંટીમાંથી નીકળી જાય એ ટાઈપનું આખું મટીરિયલ રહેવાનું છે. જો, એક ન્યૂ ડિઝાઇન આ પણ જોરદાર રહેવાની છે. જોઈ શકો છો, એના પણ તમને અમે કલર મેચિંગ બતાવી દઈશું બધા. જો, એકદમ નવા મેચિંગ સાથે ડિફરન્ટ અને એકદમ સરસ મજાની આ ક્વોલિટી રહેવાની છે. તમે નજીકથી પણ જોઈ શકો છો. જે આપણે ત્યાં આ ડિફરન્ટ ક્વોલિટી ચાલે છે, જે કાંગરી બોર્ડર, એની અંદર આ બધા કલર મેચિંગ રહેવાના છે. જે પણ તમને ગમે છે શોપની વિઝિટ પણ કરી શકો છો અને ઘેર બેઠા એક પીસ પણ તમે મંગાવી શકો છો. જો, કેટલા મસ્ત મજાના આ મેચિંગ રહેવાના છે. જો, એક પીસ તમને પર્પલ કલર ઓપન કરીને બતાવી દઈશું. જો, સરસ મજાનો આ ટાઈપનો આખો પલ્લુ રહેવાનો છે અને સરસ મજાની આ ટાઈપની આ કાંગરી બોર્ડર રહેવાની છે. યુનિક અને સરસ મજાની આ પ્રિન્ટ છે. જોઈ શકો છો, સુપર સાડી રહેવાની છે અને જેના કલર રહેવાના છે પાંચ કલર અલગ અલગ. જો, સુપર અને મસ્ત મજાની આખી નવી ક્વોલિટીની આ ડિઝાઇન રહેવાની છે. તો ફટોફટ તમે ઓર્ડર પણ કરી શકો છો. જો, એક આ પણ એકદમ દ્રષ્ટિ મેચિંગની અંદર આખા નવી સાડી રહેવાની છે.
જો જોરદાર મેચિંગ સાથે આ એક નવું જ કલેક્શન તમારા માટે બોર્ડરમાં લઈને આવ્યા છીએ. જોઈ શકો છો, આ ટાઈપની સમોસા બોર્ડર આખી રહેવાની છે અને આ રહેવાનો છે આનો રેટ છસો ને પચાસ રૂપિયા. જોઈ શકો છો, સુપર અને સરસ મજાની આ પણ ડિઝાઇન રહેવાની છે. જો આ છસો ને પચાસ રૂપિયામાં આ બોર્ડર પડશે. જો પ્રિન્ટની વાત કરીએ તો એકદમ સરસ અને બહુ મસ્ત મજાની પ્રિન્ટ રહેવાની છે. સોબર સરસ મજાની બોર્ડર રહેવાની છે અને ચાર કલર મેચિંગ રહેવાના છે. જે પણ ગમે એ તમે મોબાઈલ નંબર ઉપર વોટ્સઅપ કરી અને તમારો ઓર્ડર બુક કરાવી શકો છો. એકદમ ફ્રીમાં તમને ઘેર બેઠા સાડી મળી રહેવાના છે, કોઈ ડિલિવરી ચાર્જ વગર. જો આ પણ છસો ને પચાસ વાળી બોર્ડર રહેવાની છે. કલર મેચિંગની વાત કરીએ તો કલર મેચિંગ તમે જોઈ શકો છો કેટલા મસ્ત અને ઇંગ્લિશ કલર મેચિંગ રહેવાના છે. જો એ ડિઝાઇનને પણ આપણે ઓપન કરીને પીસ બતાવશું, તમે જોઈ શકો છો કેટલી મસ્ત મજાની સોબર બોર્ડર રહેવાની છે અને સરસ મસ્ત મજાની પ્રિન્ટ રહેવાની છે, ઝીણી એકદમ. જો આવા ને આવા રોજે રોજ નવા વીડિયો જોવા માટે આપણી આઈડી ફોલો કરવાનું ભૂલતા નહીં, કેમ કે અહીંયા ડેલી ડેલી તમને રોજે રોજ નવું ક્રિએશન જોવા મળી રહેશે. જોઈ શકો છો આના કલર મેચિંગ પણ જોરદાર છે. જે પણ ગમે આપણા વોટ્સઅપ નંબર ઉપર ફોરવર્ડ કરી દેશો અને તમારો ઓર્ડર નોંધાઈ દેશો. જોઈ શકો છો એક આ પણ મસ્ત મજાની સરસ મજાની કોમ્પ્યુટર પ્રિન્ટ રહેવાની છે, આખી ડિફરન્ટ, ક્યારે ન પહેરી હોય એ ટાઈપની કંઈ અલગ જ પ્રિન્ટ રહેવાની છે. જો કલર મેચિંગની વાત કરીએ તો કલર મેચિંગ પણ એકદમ નવા અને સરસ રહેવાના છે. જોઈ શકો છો આ પણ છસો ને પચાસ વાળી આ પ્રિન્ટ રહેવાની છે. આમાં પણ તમને એક પીસ ઓપન કરીને બતાવી દઈશું. જો એકદમ યુનિક અને એકદમ મસ્ત મજાની આ સાડી રહેવાની છે. સુપર એકદમ નવી પ્રિન્ટની સાડી છે. તો ફટોફટ આપણો ઓર્ડર કરો અને asopalav સાડી શોરૂમનો પેજ લાઈક કરો.